કેટલી બધી જગ્યાએ ઇન્ટરવ્યુ આપ્યા, બધી જ જગ્યાએથી રિજેક્શન મળ્યું છે. શું ખરેખર ભગવાન તમે લોકોની સાંભળો છો કે પછી નહીં? હવે આ આ કોનો ફોન છે? હલો, કોણ?
હું એ જ બોલું છું જેને તું શોધી રહી છે.
હું શોધી રહી છું?
કૃષ્ણ.
કૃષ્ણ? બકવાસ ના કરો. હાલના સમયમાં કૃષ્ણ જોડે મતલબ કઈ રીતે ફોન હોઈ શકે છે?
તું પણ ફોન યુઝ કરે છે. જો તું તારી વાત મારા સુધી મૂકી શકે છે, તો હું પણ તારા સુધી મારી વાત નહીં મૂકી શકું?
ઓલા એ માંગો વીસ આપે ત્રીસ. અહીંયા આટલા બધા ઇન્ટરવ્યુ આપ્યા છતાં એક જોબ નથી મળી રહી. યાર, ખોટી બકવાસ ન કરો, ફોન મૂકો. ફરી પાછો એ ફોન? કેમ મજાક કરો છો? છો કોણ તમે?
તે જ તો મને યાદ કર્યો હતો, તો હું આવી ગયો.
અરે યાર, તમે તો હદ કરી દીધી. હું કઈ રીતે માની લઉં કે તમે કૃષ્ણ બોલી રહ્યા છો? તમે જો સાચે કૃષ્ણ બોલતા હો તો મને આ વાતનું પ્રૂફ આપો.
તારી બેગમાં એક બુક છે, તેનું ત્રીજું પાન ખોલ.
તમને કઈ રીતે ખબર મારી બેગમાં ડાયરી છે? આ આ ડાયરી તો મેં નવી લીધી છે. આ કોરી હતી, કઈ નતું લખેલું. શું મતલબ તમે ખરેખર ભગવાન કૃષ્ણ બોલી રહ્યા છો? કાના, હું ખરેખર એકલી છું. બધા જ મને વીક સમજે છે, કાંઈ ખબર નથી પડતી.
કાલે સવારે તને કોલ આવશે. એ કોલની સાથે તારા જીવનનું નવું અધ્યાય શરૂ થશે.
ફોન? કયો ફોન આવશે? હું ફોન પાછો ટ્રાય કરું. એમ કેમ ન કપાઈ ગયો? ફોન કેમ નથી લાગી રહ્યો? કૃષ્ણ, ખરેખર મરજીના માલિક છો હો.
હેલો, કોણ?
Good morning ma'am, job માટે તમારું સિલેક્શન થઈ ગયું છે. હા, કાલથી તમે જોબ પર આવી શકો છો.
સાચે? Thank you, thank you so much, thank you, thank you so much Kanha. એ કાના, કાલે મતલબ આ કોલની વાત કરી રહ્યા હતા લાગે, હે ને? ડાયરી, ડાયરીમાં મોરપંખ ક્યાંથી આવ્યો? ખરેખર કાના તું છો, હા. એ વાલીડા, આ હું જ પાછું હવે.